તુહી વૈષ્ણવ તુહી દેવ દેવાધી, મા તુહી દેવ દેવાધી. હમ પછી આઠ ચકલી હતી.
ઉડી ગઈ બધી.
હવે આવશે પાછું.
વરસાદનું કાંઈ નક્કી નથી, આવે છે જાય છે, આવે છે જાય છે. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે 11:45 અને બસ તડકો આવે, વળી ધોધમાર થોડોક વરસાદ આવે, એવું ચાલે રાખે છે આજે. હું તો 2-3 દિવસથી એવું જ ચાલે છે. I think તમારા ગામમાં એવું જ હશે. અમુક જગ્યાએ તો બહુ જોરદાર વરસાદ પડ્યો છે, પણ હજી રાજકોટમાં જોયો એવો પડ્યો નથી. થોડાક કામ છે એ પહેલાં પતાવી લઉં. જો કેવો ઉઘાડ થઈ ગયો. હજી નીચે ગાડી પાર્ક કરો ત્યાં વરસાદ ચાલુ હતો.
એમ જ.
ગાડી પાર્ક કરો ત્યાં વરસાદ ચાલુ હતો અને ઉઘાડ થઈ ગયો. આવડા મોટા મરચા થઈ રહ્યા છે.
હા, મોડા મોડા હોય ને એ બધા મોટા મોટા કરાવ્યા, એટલે હું ખાઈ શકાય.
હમ. હાલો, હું બે જ જાવ હાથ ધોઈને.
તો કામ તારી ને બાપુજીની તીખી બાકી રાખી છે મોડી કરીને.
કા? ઓકે.
હવે મેં કીધું પેલા હું જમી લઉં પછી તમને કરું.
બસ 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 બસ, ચકીબેન ખાય છે. હવે જો કે બીતી નથી.
હે?
હવે એ કઈ બીતી નથી.
હા. એ સવારે એકારે ભેગી થઈ જાય ને ખાઈ જશે. છ સાત ચકલી. ઘોડામાં ઉતારીને બેસવાની મજા આવી ગઈ છે.
જમવાનું આપણું રેડી. ગરમ ગરમ રોટલી અને તીખી તીખી સૂકી ભાજી.
કાપડી.
ના, પાપડ નથી ખાવો. ધીમું રાખજો. ફાઇનલી આજે ઘણા દિવસ પછી ગાડીનું શૂટ કરવા અમે જાય છીએ. એમાં મહત્ત્વનો મેઇન પોઈન્ટ એ છે કે આવતીકાલે સર્વિસમાં મૂકવાની છે, ત્યાં સમય દેવો પડશે અને અમુક વસ્તુ છે એ જાણવી જરૂરી છે અને એમાં એ લોકોને સમય લાગશે. તો વરસાદને એવું ચાલુ છે ને, પડે રાખે છે થોડી થોડી વારે, તો આજે કાંઈ બી ગાડી ગંદી થાય તો કાંઈ ચિંતા નથી, કાલે સર્વિસમાં જ જશે એટલે ધોવાઈ જશે. આ મારા
રિક્ષા આવે, ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે, રિક્ષા આવે.
વાહ, ફોન ગાડીની નીચે રાખવાનો છે, એ શૂટિંગ ચાલુ છે. હવે જોઈએ, મારા ફોનની પથારી નો ફેરવા માથે રહીને. ઓય, આમાં તો 20x થયું હો ઝૂમ. ઓહો, હા, અહીંથી દેખાય હો ભાઈ, શું કર્યું તે, ઊંધો કર્યો ફોન.
વાહ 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 વાહ, મોદીજી વાહ.
વાહ જી વાહ. ચાલો, કયો એટલે આવી જાઓ.
આવા દે હાલ.
ઓલો પિંક ડ્રેસ છે નો?
કઈ વિચારવું આવું ડિલિવરી વાળા ઝેપ્ટો.
ઝેપ્ટો.
બ્લિંકિટ જેવું નથી, ઝેપ્ટો. ઝેપ્ટો એટલે ઝોમેટો તો નથી.
હા, આજે અમારે રાજકોટની બજાર. કઈ બજાર છે યસ?
અંદર અંદર હવે કેટલી બજાર પડે?
ધર્મેન્દ્ર રોડ, રાજદીપ કોલ્ડ ડ્રિંક, જૂનું ને જાણીતું.
અહીંયા તૈયારી ચાલી રહી છે પૌવા બટેટાની. એન્ડ બા હવા ખાય છે અહીંયા.
રહી બાત મહેન્દ્ર કી તો
બાપુજી પિક્ચર જોવે છે, એને કન્ટિન્યુ કરવા દઈએ. માતાજી બેસી ગયા છે પૌવા બટેટા ખાવા. કેવા લાગ્યા બા?
સરસ લાગ્યા.
ક્વોલિટી ખાઈશ બધા.
ક્વોલિટી કોણ દેવાનું તમને?
છે.
એમ સાચવી છે. ઠીક છે. કેમ લાગે તમને પૌવા બટેટા?
ઘણા ટાઈમે મળ્યા.
After a long time. સરસ.
એટલે મારે મને ગમતા એવા ટેસ્ટમાં.
સરસ.
સારા છે.
તો આ બે એવા પૌવા બટેટાની મોજ માણે છે. હું મારા માટે બટેટું ચોળીને ખાઈશ આજે.